પાટણ જિલ્લા કોર્ટ સંકુલમાં આજે ધોળા દિવસે સુરક્ષા વ્યવસ્થાના લીરે લીરા ઉડાડતી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. કોર્ટ પરિસરમાં આવેલા વકીલ મંડળના રૂમમાં એક અજાણ્યો શખ્સ ધારિયા જેવા ઘાતક હથિયાર સાથે ઘૂસી આવ્યો હતો અને ટેબલ પર હુમલો કરતા સમગ્ર કોર્ટ સંકુલમાં ભારે અફરાતફરી અને ફફડાટ ફેલાઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર અચાનક જ એક અજાણ્યા ઈસમ પોતાની પાસે છુપાવી રાખેલું ધારિયું કાઢી વકીલોના રૂમમાં ઘૂસી ગયો હતો. તેણે વકીલોની હાજરીમાં જ ટેબલ પર ધારિયાના ઘા માર્યા હતા. સદનસીબે આ હુમલામાં કોઈ વકીલ કે કર્મચારીને શારીરિક ઈજા પહોંચી નથી, જેથી મોટી જાનહાનિ ટળી છે. જો કે આ હિંસક કૃત્યને પગલે હાજર વકીલોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ન્યાયના ધામ ગણાતી કોર્ટમાં હથિયાર સાથે શખ્સ કેવી રીતે ઘૂસી શક્યો તે બાબતે પોલીસ સિક્યુરિટી અને સુરક્ષા વ્યવસ્થા સામે અનેક સવાલો ઊભા થયા છે. આ ઘટનાના વિરોધમાં પાટણના તમામ વકીલોએ એક સુરે કામકાજથી અળગા રહી હડતાલ પાડવાનો નિર્ણય લીધો છે. વકીલ મંડળ દ્વારા આ ઘટનાના સીસીટીવી ફૂટેજની પણ કોર્ટ સમક્ષ માંગણી કરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીનો કાફલો કોર્ટ ખાતે દોડી આવ્યો હતો. હુમલો કરનાર અજાણ્યા શખ્સને પોલીસે કસ્ટડીમાં લઈને બી ડિવિઝન પોલીસ મથકે ખસેડ્યો છે. પોલીસ દ્વારા આ શખ્સ કોણ છે અને તેણે કયા કારણોસર હુમલો કર્યો તે દિશામાં સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
જે પાટણ જિલ્લા અદાલતની જે વકીલ રૂમની અંદર જે ધાર્યું લઈને એક અજાણ્યો ઈસમ જેને હુમલો કર્યો, દેખીતી વાત તો એ છે પહેલી કે જે આરડી દેસાઈ સાહેબે જે કીધું એ પ્રમાણે જે 10 દિવસ પહેલાં અહીંયા હથિયારધારી પોલીસની માગણી કરેલી, પણ અમને જાણે ચણા મમરા સમજે છે ને લોકો, એવી બાબત થઈ ગઈ છે. અત્યારે વકીલ એટલે દેશના પાયાનું ઘડતર છે અને એની સુરક્ષા ના હોય ને તો દેશની પણ સુરક્ષા નથી. એટલે મારી તો એસપી સાહેબને પણ વિનંતી છે, કલેક્ટર સાહેબને પણ વિનંતી છે અને અમારા પાટણના પીડીજે સાહેબને પણ વિનંતી છે, જેમ આરડી દેસાઈ સાહેબે જે 10 દિવસ પહેલાં લેખિતમાં વકીલોની સુરક્ષા પહેલી વસ્તુ છે. કાંઈ 10:30 વકીલ આવે છે અહીંયા, 6:10 સુધી કામ કરે છે, કયો વિષયમાં અહીંયા કોર્ટની અંદર આવે છે ખબર નથી, પણ એની પૂરેપૂરી તપાસ કરીને કોર્ટ પરિસરમાં આવે એવી અમારી પહેલી માગણી છે. અને બીજી માગણી કે આ ઈસમે જેને હુમલો કર્યો છે એનું કોઈ પણ વકીલ વકીલપત્ર નહીં મૂકે, કોઈ પણ વકીલ એનું વકીલપત્ર નહીં મૂકે. અને આને સખત શબ્દોમાં અમે પાટણ જિલ્લા બાર અને પાટણ રૂરલ બાર આને વખોડી કાઢીએ છીએ. જો કોઈ પણ વકીલ એનો કેસ લેશે, એમાં રૂરલ બારમાં હોય કે પાટણ ડિસ્ટ્રિક્ટ બારમાં હોય, એને આ જીવન એનું સભ્યપત્ર જ કરવામાં આવશે.